તાનેરાની સર્વ સમાજને નતમસ્તક નમન ને વંદન કરું છું આપ સૌનો દિલથી આભાર માનું છું આ ઉપર બેઠા એ આપ સૌના પ્રતાપે સો રૂડા ને રૂપાળા અમે નથી રૂડા ને રૂપાળા આપ સૌ હોમે બેઠા તમે સો એના કારણે જ આ બધા અમે સ્ટેજમાં બેઠા છે એટલે તમને વિશેષ નમન ને તમારો સૌનો અધિકાર છે ઘણા બધા રોડ રસ્તા તો હશે પણ હું બેનને પણ વિનંતી કરું છું બેન ધાનેરામાં રોડ રસ્તા ઓછા હાલશો તો ચાલશે પણ અમારો પ્રાણ પ્રશ્ન પોણી છે

પેલા રાજ લેવા માટે માથો કાપવો પડતા ને રાજ લેવા માટે માથો ભેળો કરવો પડે પોણી લેવું હોય તમારે માથા ભેગા કરવા પડે તમે શું તૈયારી કરીને ખેડૂતો લડજો તમે કપડા થેલો હરિસિંહજી ભરીને આવશું ધાંધેલા માટે જેટલું લડવું પડે પાણી માટે લડશું એ આપ સૌને વિનંતી કરું છું અને કેપી સાહેબ તમે તો જોયું છે ભરતસિંહ પણ

તો હારું કરશે રૂપા પણ કોઈ ખોટો કરતા નથી આ સિદ્ધાંત જેના કારણે આપણે આજે દિલ્હી સુધી પહોંચ્યા છે કુદરતનો અને બેન સ્વભાવ હતો કે આપણાથી થાય તો કોઈ ટોપો ટાપો કરવું હાલા ભલા પ્રસંગે જવું પરંતુ કોઈ નું ખોટું તો ન જ કરવું તમે સમાધાન કરો છીડો ખાવા આપવાનું પણ ભાઈ ભાઈ સમાજ તમારે લડતા હોય કે ક્યારે આ કોંગ્રેસ કે મોવડી મંડળ રસ નથી લેતું હમણાં ગુલાબસિંહ કહેતા હતા કે મીડિયા કેતો તો નારાજ છે પણ ગુલાબસિંહ હા નારાજ એમ તો લગભગ કોઈ તમારું બેનનું નારાજ થયું કોઈ મોન એમ નથી એટલે મીડિયા ગપકોળા રૂપમાં બે ચલાવતા હોય કોઈ નારાજ નથી હોતા ડોમરાજી ડમરાજીએ કીધું ભલે ત્યાં બેઠો ત્યાં બેઠે મીડિયા ચલાવી લીધું એટલે એવું કોઈ હોતું નથી કોંગ્રેસ પાર્ટીમાં કોઈ નારાજ નથી હોતું એટલે આપ સૌને વિશેષ ના કહેતા આ ગુલાબસિંહ સિંઘ હમણાં કહેતા હતા કે પહેલા એમ કેતા કે આપણે તો વિકાસ કરો થોડા મહેનો લગ્નમાં થાય પણ હવે હમણાં આગ્યો નહીં ઉજવણીમાં જવા માંડ્યા અને મેળનામાં જવા માંડ્યા આ કોંગ્રેસ ની તાકાત છે ત્યારે આપ સૌનો સર્વ સમાજ નો દિલ થી ખુબ ખુબ આભાર જય હિન્દ જયભાર